ઘટનાઓ અનેક બને છે દુર્ઘટનાઓ બને છે એની ક્રિયા પ્રતિક્રિયા થાય છે અને પાછું ઠંડુ પાણી પડી જાય છે એના ઉપર આજે મેં એક બહુ જ સેન્સિટિવ બાબત ઉપર મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીનું ધ્યાન દોર્યું છે હવે એ શું પગલાં લેશે એ તો કહી નહીં શકાય પણ છેલ્લા લાંબા સમયથી એવું જોવામાં આવ્યું છે છાપા વાંચીએ ટીવી જોઈએ અથવા આપણી આસપાસની સમાજની અંદર જ્યારે કોઈ ઘટના બને અને આપણને જાણ થાય કે અમારા કુટુંબમાં આવું છું હલાણાભાઈના પરિવારમાં આવું છું ત્યાં આવું છું તો એ જોતા એક વસ્તુ સામે આવી છે જે કદાચ મારી વાત ખોટી પણ હોય અથવા સાચી હોય કે દીકરીઓને ભગાડીને લઈ જવાની ઘટના અથવા ભાગી જવાની ઘટના ભાગીને જાય છે ભગાડીને લઈ જાય છે એ એ ચર્ચા પછી કરીએ પહેલાં તો જ્યારે આવું ભાગીને કે ભગાડીને જવાની ઘટના બને છે એમાં દીકરીની ઉંમર કેટલી હોય છે એ સૌથી મોટો પ્રશ્ન શું ભગારીને લઈ જવાની ઘટનાઓ અઢાર વરસ સાડા અઢાર વર્ષ સવા અઢાર વરસ અઢાર વર્ષ ને બે દિવસ અઢાર વર્ષને ને એક મહિનો અઢાર વર્ષને પંદર દિવસ ઓગણીસ વર્ષ પોણા ઓગણીસ વર્ષ

તો કાયદાનું શું કામ છે એટલે કાયદો સમાજ માટે છે કાયદાનું અસ્તિત્વ સમાજ છે ત્યાં સુધી જ છે સમાજ નથી તો કાયદો નથી એટલે કે કાયદો સમાજ સાથે શું સંગત હોવો જોઈએ સમાજના પ્રવાહ સાથે જોડાયેલો કાયદો હોવો જોઈએ કાયદો પાછળ ચાલતો હોય સમાજ આગળ ચાલતો હોય તો એવા કાયદાનું કોઈ કામ નથી કાયદો ખૂબ આગળ ચાલતો હોય અને સમાજ પાછળ ચાલતો હોય તો એવા કાયદાનું કોઈ કામ નથી કાયદો જે છે એ એક ચાલક દળ છે એટલે કાયદો અને સમાજ બંને પડ્યા એક સાથે હાલે તો કામનું છે આજકાલ જે ભાગી જવાના કે ભગાડી જવાના જે બનાવો બને છે એમાં સૌથી વધુ અઢાર વર્ષ એક દિવસ અઢાર વર્ષ બે દિવસ અઢાર વર્ષ પાંચ દિવસ અઢાર વર્ષ એક મહિનો ઓગણીસ વર્ષ એક દિવસ આ ગેપની અંદર ઘટનાઓ બહુ બને છે એનો એક સ્વાભાવિક અર્થ એવો નીકળે કે દીકરી જ્યારે સાળા સાડા સોળ વર્ષ સોળ વર્ષ સત્તર વર્ષની જે ત્યારથી આવા બધા પ્રકારના એને ફસાવવાનું કે ભગાડી જવાનું અથવા એની કાચી ઉંમરનો લાભ લેવાનું ષડયંત્ર હાલતું હોય છે કેમ કે સોળ સત્તર અઢાર વર્ષ પ્રમાણે માણસની કાયદાકીય ઉંમર હોય શકે પુખ્ત પણ દરેક કિસ્સામાં વ્યક્તિ પોતાનું ખૂબ સારું અથવા ખૂબ ખરાબ વિચારી શકે એટલી શક્તિમાં ન પણ હોય શકે જરૂરી નથી તો અઢાર સાડા અઢાર ઓગણીસ વીસ વર્ષ આસપાસ છોકરીઓના ભાગી જવાની ઘટનાઓ ખૂબ વધી છે એટલે સમાજની દ્રષ્ટિકોણથી જોઈએ તો સમાજમાં અપવાદ બાદ કરતા હોય સમાજ પોતે આગળ પહેલાના જમાનામાં તો સોળ વર્ષે લગ્ન થઈ જતા પછી અઢાર વર્ષે થવા લાગ્યા હવે લગભગ સમાજ ભણેલો ગણેલો સમાજનો વર્ગ હોય થોડો ઘણા જાગૃત સજાગ સમાજ હોય એમાં હવે દીકરીની લગ્નની ઉંમર

તો આ કાયદાની અંદર જે છે એનો ભયંકર દુરુપયોગ થઈ રહ્યો છે અનેક કિસ્સામાં એવું જોવામાં આવે છે કે કોલેજમાં ભણતી દીકરીઓને ભાગી જાય અને અથવા ભગાડીને લઈ જાય એમાં ઘણી વખત દીકરી છેતરાઈ ગઈ હોય અથવા ભોળવાઈ ગઈ હોય અથવા ખોટા પ્રેમની જાળમાં ફસાઈ ગઈ હોય જયારે એની આંખ ખુલે ત્યાં સુધીમાં તો ઘણું બધું ચિત્ર ચિતરાઈ ગયું હોય દરેક વખતે સમજી લીધેલું પગલું નથી હોતું ઘણી વખત આવેશમાં ઘણી વખત લાગણીમાં ઘણી વખત એક શરીરમાં એક હોર્મોનલ ચેન્જ આવતો હોય મુગ્ધ ઉંમર હોય દરેક વ્યક્તિ ઉંમરમાંથી પસાર થયા છે સોળ સત્તર અઢાર વર્ષે આપણને એટલી બધી મુગ્ધતા હોય કે બધું ખૂબ આકર્ષણ થાય તો હવે આ નાની ઉંમરમાં દીકરીઓને જે ભાગી જવાની ઘટના બને છે જવાની ખાસ કરીને સવા આ ઉંમરે જે ભાગી જાય છે ત્યારે સૌથી મોટી ઘટના શું બને છે દીકરીના મા બાપ અને દીકરીની જ્ઞાતિ દીકરીનું ગામ એને તો તકલીફ પડે જ છે પણ દીકરીને પોતાની તકલીફ પડે છે કે અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે જે દીકરી ભાગી જાય અથવા બગાડી જાય એનું ભણતર બગડે છે કેમકે એ ઉંમર કોલેજમાં ભણવાની ઉંમર છે કંઈક પણ સારી જગ્યાએ ભણતર ભણવાની ઉંમર છે અને એ જ ઉંમરે જો આવું બને લગ્ન કરવા માટે કે કોઈ છોકરો તો એનું ભણતર બગડે છે જો ભણે સારી નોકરી મળે કંઈક સરકારી નોકરી મળે પ્રાઇવેટ નોકરી મળે કંઈક પોતાનો બિઝનેસ કરે એવું ઘણું ઘણા રસ્તા ખુલ્લા હોય પણ અઢાર ઓગણીસ વર્ષની ઉંમરે ધોળવાઈ જઈને લલચાઈ જઈને ફોસલાઈ જઈને ડરી જઈને કે કોઈ પણ રીતે જો છોકરા ભાગી જાય કે ભગારી જાય તો એનું શિક્ષણ બગડે છે એનું ભવિષ્ય બગડે છોકરીનો આ સૌથી મોટો પ્રોબ્લેમ છે બીજું કે ભાગી જનાર કે ભગારી જનાર બંનેની બંનેને પોતાના પરિવારમાંથી વારસાગત મિલકત મળવાનો અધિકાર છે કાયદા પ્રમાણે છોકરીને એના મા બાપ પાસેથી છોકરાને એના મા બાપ પાસેથી પણ ક્ષણિક આવેશમાં આવીને લાગણીમાં આવીને ભોળવાઈ જઈને છેતરાઈ જઈને છોકરા કે છોકરી આમને સામને લગ્ન કરી લીધા પછી મિલકતનો પ્રશ્ન ખૂબ ગૂંચવણભરો ભર્યો ઉભો થઈ જાય છે ઘણી વખત છોકરીને હાથો બનાવીને છોકરીના મમ્મી પપ્પાની મિલકત પડાવી લેવા માટે થઈને કેટલા બધા કોર્ટ કેસો કચેરી કાગળ ને કરવા પડે છે એક તો પોતાની છોકરી ગુમાવવી પડે ઉપરથી પાછળ મિલકત ઉપર પણ દાવો કરવામાં આવે છે આ તકલીફ પણ ખૂબ પડે છે તો સમાજ આગળ વધી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો કાયદામાં આની કઈક સ્પષ્ટતા હોવી જોઈએ ઘણી વખત એવું થાય કે છોકરાની મિલકત પણ પડાવી લેવામાં આવે એવું બને ઘણી વખત કે છોકરીના પરિવાર દ્વારા છોકરીને મિસયુઝ કરી અને છોકરાના પરિવારની મિલકત ઉપર નજર નાખવામાં આવે એવું બને બીજું કે અઢાર ઓગણીસ વર્ષે ભોળવાય ને લલચાઈ લલચાઈને કે કોઈ કારણોસર ભાગીને કે ભગાડીને લગ્ન કર્યા હોય પછી બધાને ખબર છે કે દુનિયા ફૂલ ગુલાબી નથી દુનિયાનું વાસ્તવિક ચિત્ર હંમેશા રંગીન નથી હોતું તો બે વર્ષે વર્ષે દોઢ વર્ષે ત્રણ વર્ષે જયારે ખબર પડે વાસ્તવિકતા સામે આવે જીવનની કડવી વાસ્તવિકતા નજર સામે બંને જણાને આવવા લાગે ત્યારે ખબર પડે કે આ લગ્ન જીવન ટકે એમ નથી આ આ આ લગ્ન ચાલે એમ નથી ત્યારે છૂટાછેડાનો પ્રશ્ન આવે કેમ કે અઢાર ઓગણીસ વર્ષે પ્રેમની એકદમ આવેશમાં કે લાગણીમાં તણાય લગ્ન કરી લીધા મમ્મી પપ્પાના કે પરિવાર કે સમાજના વિરોધમાં જઈને પણ જયારે વાસ્તવિકતા સામે આવી છે ત્યારે છૂટાછેડાની અંદર ઘણી વખત એવું થાય છે કે છોકરો આડો હાલે છોકરો કોઓપરેટ ન કરે છોકરીને તો ખબર પડી ગઈ કે ભૂલ થઈ ગઈ છે ભાઈ આ નતું કરવાનું મારાથી બહુ ખોટું થઈ ગયું આ છોકરો બરાબર નથી પણ પછી છોકરો કોર્ટમાં કોઓપરેટ નથી કરતો સહકાર નથી આપતો એટલે છૂટાછેડાની એટલી બધી ઝંઝટ થાય ક્યારેક એવું બને છોકરી કશો ન કરે છોકરો સીધો હોય ક્યારેક એવું બને કે છોકરી કોઓપરેટ ન કરે છૂટાછેડા આપવામાં ભરણ પોષણ માંગે ને એલે ને એવું ઘણા બધા રૂપિયાની માંગણી થાય અને છોકરો ફસાઈ જાય કે આના કરતા પ્રેમ લગન ન કર્યા તો સારા તો બંને બાજુ તકલીફ છે પણ જ્યારે આંખ ઉઘરે ત્યારે આવું બધું થતું હોય છે ઘણી વખત એવું થાય કે છોકરીના મમ્મી પપ્પાની વિરુદ્ધમાં ખોટી ફરિયાદો કરવામાં આવે કે અમને હેરાન કરે છે અમને મારે છે આમ છે તેમ છે છોકરીનો પરિવાર દુઃખી થાય આવું બધું થાય છે એટલે મેં આજે મુખ્યમંત્રીને રૂબરૂ મળીને બે માંગણી મૂકી કે સમાજ આગળ નીકળી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો કાયદાને પણ સુધારીને અપગ્રેડ કરીને સમાજની સરખામણીમાં લાવવો પડશે અને સરકારનું કામ શું છે ધારાસભ્યનું કામ કામ શું છે છે ધારાસભ્ય કે સરકારનું જ એ ને કે સમાજ જ્યાં પાછળ છે ત્યાં કાયદાને સાથે લઈ આવો સમાજ જ્યાં આગળ છે ત્યાં કાયદાને એની તરફ લઈ જાવ કાયદો જે છે એ સમાજને માટે બનેલો છે એટલે સમાજની સાથે તાલમેલ ધરાવતો હોય તો જ કાયદો કામનો એટલે મેં આજે એવી માંગણી મૂકી છે કે સમાજ પોતે એકવીસ વર્ષે દીકરીના લગ્ન કરે છે વીસ વર્ષે કરે છે તો સરકાર કાયદામાં જ સુધારો કરી નાખે જેથી કરીને પેલા સાડા સત્તર વર્ષથી આ ઘટનાક્રમ ચાલુ થાય છોકરી બારમા માં ભણતી હોય કે કોલેજના પહેલા વર્ષમાં હોય ત્યારથી બધા પાછળ લાગી જાય છે અમુક તત્વો અને એને ફસ લાવે ભોળવે એની એની મુગ્ધ ઉંમર ઉઠાવે અને જેવું અઢાર વર્ષ ઘણા કિસ્સામાં તો એવું એક દિવસ થાય ત્યાં જાય અઢાર બે દિવસ એવો થયો અથવા ભગાડી જવાની સરકાર અને ભાગી જાય છે તો ભણતર બગડે છે ઘણું બીજું બધું બગડે છે તો મેં એવી રજૂઆત કરી છે કે એકવીસ વર્ષનો કાયદો કરી નાખવામાં આવે તો કમસે કમ ભણવામાં થોડુંક ધ્યાન આપે કે આ બધું યોગ્ય નથી બીજું કે ભાગી જાય કે ભગાડી જાય તો ગુજરાતમાં અનેક એવી ઘટના બની છે છે કે જેમાં પાંચ દસ પંદર હજાર રૂપિયા લઈ અને તલાટી મંત્રી જે એ નોંધણી કરી આપે ડોક્યુમેન્ટ હોય કે ડોક્યુમેન્ટ ન હોય મારી પાસે એવા આંકડા છે કે ગામની કુલ જનસંખ્યા કરતા વધુ લગ્નની નોંધણી એક ગામમાં થઈ ગઈ હોય પંચમહાલના ભદ્રાલા ગામમાં પાંચસો ને સાઠ લગ્નની નોંધણી કરી નાખી તલાટીએ એટલી તો ગામમાં એટલા તો લગ્ન જ ના થયા હોય અમરેલી ના હામાપરમાં તેરસો ને એકતાલીસ લોકોના લગ્ન ની નોંધણી તલાટી ગામમાં નવસો ચુમ્માલીસ લગ્ન ની નોંધણી નાખી અમરેલી તાલુકાના લુંઘિયા ગામમાં લુંઘિયા ગામ મારા મત વિસ્તારનું ગામ છે વિસાવદર વિધાનસભાનું ગામ છે લુંઘિયા લુંઘિયા ગામમાં બસો ને અઠાવન લગ્નોની એન્ટ્રી નાખી કોરોના સમયે કોઈ ગામમાં બસો અઠાવન લગ્ન વર્ષમાં બે વર્ષમાં શક્ય જ નથી દર વર્ષે દસ બાર દસ બાર પંદર લગ્ન થતા હોય છે ગુજરાત આખાના હું તો લોકોને કાર્યકર્તાઓને જનતાને વિનંતી કરું કાર્યકર્તાઓ તમારા ગામના મેરેજ રજીસ્ટર ચેક કરજો એ ઓપન ડોક્યુમેન્ટ છે કાયદા પ્રમાણે એનું કોઈ પણ ઇન્સ્પેક્શન કરી શકે તમારા ગામમાં કંઈક આવું તો નથી હાલતું ને સાબરકાંઠાથી કોઈ કપલ ભાગી જાય એની નોંધણી અહીંયા લુંગિયા ગામનો તલાટી મંત્રી પંદર હજાર રૂપિયા લઈને ડોક્યુમેન્ટ હોય ના હોય મેરેજ સર્ટિફિકેટ બનાવી આપે પછી એ મેરેજ સર્ટિફિકેટ બનાવવું આસાન છે પણ છૂટાછેડાના સર્ટિફિકેટમાં બે પરિવારો આખા હેરાન થઈ જાય છે પૈસા ખર્ચાઈ જાય છે તો આણંદ જિલ્લાના એક જ તલાટી ચાર ગામમાં અઢારસો ને સાહીઠ જેટલા લગ્ન નોંધી નાખ્યા એ બધા ગામની કુલ વસ્તી કરો તો પણ અઢારસો સાહીઠ લગ્ન શક્ય નથી એવું ગામ લોકોનું કેવું છે તો જે ભાગી કે ભગાડીને લઈ જાય છે એમાં કોઈ પણ જિલ્લામાં જે નોંધણી કરાય આવે છે એટલે એમાં એજન્ટો હોય છે માફિયાઓ હોય છે ટોળકી હોય છે જે ટોળકી આવી રીતે સપોર્ટ આપતી હોય છે ખોટી રીતના લગ્ન નોંધણી કરવા માટે એમાં ડોક્યુમેન્ટ નથી હોતા ઘણી વખત અસલ કાગળો નથી હોતા મેં મુખ્યમંત્રી પાસે એ માગણી કરી છે કે માનો કે હું ભાવનગર જિલ્લામાં ફોર વ્હીલરની ખરીદી કરું તો ભાવનગર જિલ્લામાં ખરીદેલી ફોર વ્હીલરની મારા નામની આરસી બુક હું બનાસકાંઠાની નથી બનાવી શકતો શું કામ કે ગોપાલ ઇટાલિયા ના આધાર કાર્ડમાં ભાવનગરનું સરનામું છે તો ભાવનગરમાં જ નોંધણી થશે બીજા જિલ્લામાં નહીં થાય જયારે લગ્નના કાયદામાં એવું છે કે કોઈ પણ જિલ્લામાં બસો લોકોની વસ્તીનું ગામ હોય તલાટી મળીને પંદર હજાર રૂપિયા આપો એટલે લગ્ન નોંધણી કરી આપે તો આ ખોટું છે એટલે મેં મુખ્યમંત્રી પાસે એ માંગણી કરી કે જો આ અઢાર વર્ષની ઓગણીસ વર્ષની દીકરીઓને પ્રેમ જાળમાં ફસાવીને ફોસલાવીને છેતરીને બીજા જિલ્લામાં લઈ જઈને લગ્ન નોંધણી કરાવી નાખે છે

એની ખબર છે કે પંદર હજાર રૂપિયા આપીશ તો કોઈ પણ ગામના તલાટી મંત્રી મને આવું જે કામ કરતા હશે એવા જે તલાટીઓ હશે એ મને સર્ટિફિકેટ આપી દેશે એટલે હું પોલીસ સ્ટેશન મોકલી દઈશ ને પછી કોઈ મારું કઈ નહીં કરે લે એટલે આપણને વાંધો એ વાતનો છે કે અઢાર સત્તર ઓગણીસ વર્ષની દીકરીઓને એની મુગ્ધ ઉંમરમાં ફાયદો ઉઠાવીને છેતરીને બોલવીને પછી એની રંગીન સમાજમાં બધું રંગીન કલરફુલ નથી એની કડવી વાસ્તવિકતા સામે આવે છે ત્યારે એને કોઈ સપોર્ટ નથી મળતો એટલે મેં મુખ્યમંત્રીને એ માંગણી કરી કે આ તલાટી મંત્રી નવસો તેરસો અગિયારસો લગ્ન એક માં નોંધણી થઈ જાય એ તો કૌભાંડ છે પૈસા લઈને ગમે એના લગ્ન નોંધણી કરી દેવાના ડોક્યુમેન્ટ હોય ડોક્યુમેન્ટ ન હોય ઉંમર પૂરી હોય ઉંમર અધૂરી હોય બીજા રાજ્યના આવે તો એ લગ્ન નોંધણી કરી આપે છે તો ગુજરાતના તમામ ગામડાના જાગૃત યુવાનોને વિનંતી છે તમારા ગામના અંદર મેરેજ રજીસ્ટ્રેશન રજીસ્ટર હશે એ તમે ચેક કરી શકો અથવા આરટીઆઈ થી ડેટા માંગો છેલ્લા ત્રણ વર્ષની અંદર તમારા ગામના ચોપડામાં કેટલા મેરેજ રજીસ્ટર થયા આંકડા ખાલી માગો તમારો ગામની માનવ જનસંખ્યા પંદરસો ની હોય અને તમારા ગામના તલાટી મંત્રીએ ત્રણસો લગ્નની નોંધણી કરી હોય તો એનો અર્થ સમજી જવાનો કે આખા ગુજરાતમાંથી જેને ભગાડીને લઈ જાય એનું લગ્ન સર્ટિફિકેટ તમારા ગામનો તલાટી બનાવી આપે છે કેમ કે ત્રણસો લગ્ન એક વર્ષમાં કોઈ ગામમાં ન થાય નાના એવા ગામમાં એવું શક્ય નથી તો મેં મુખ્યમંત્રી શ્રી પાસે એવી માંગણી કરી છે કે ગુજરાતમાંથી કોઈ પણ દીકરી નાની ઉંમરની ને ભગાડી જાય અને ગમે ત્યાં એના લગ્નની નોંધણી થઈ શકે છે એટલે માફિયાઓ એજન્ટો અને અને આ ટોળકી સક્રિય બની કપલ પાસેથી રૂપિયા લેવાના સર્ટિફિકેટ બનાવી આપવાનું સરકાર જો એવો કાયદો બનાવી નાખે કે છોકરીના આધાર કાર્ડમાં જે એના મા બાપનું સરનામું છે એ જ ગામના તલાટી મંત્રી પાસે તમારે મેરેજ રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે તો ઘણા હદશે પ્રશ્ન સોલ્વ થઈ જાય એમ છે કેમ કે પાછળથી જે તકલીફો આવે છે એ પછી કોઈ રસ્તો નથી નીકળતો એટલે સમાજ તરીકે આપણે બધા જ વિષયોની ચિંતા કરવી પડે કોઈ દીકરીનું સારું થતું હોય તો એમાં એમાં કોઈ દી ના ન હોય પણ આવું બધું જે થાય છે એ વસ્તુ ખોટી છે મેં બે માંગણી કરી છે કે સમાજ આગળ નીકળી ગયો છે કાયદો પાછળ રહી ગયો છે તો સમાજ અત્યારે પોતાની દીકરીઓને વીસ એકવીસ બાવીસ વર્ષે પરિણવે છે તો સરકાર પણ લગ્નના કાયદાની ઉમર મર્યાદામાં સુધારો કરે જેથી કરીને કમસે કમ અઢાર ઓગણીસ વર્ષની દીકરીઓ સ્ત્રી પુરુષની સમાનતા હોવી જોઈએ અને જે કોઈ પણ અંતરિયાળ ગામડામાં કોઈના મેરેજ નું રજીસ્ટ્રેશન ન થવું જોઈએ જે ગામની છોકરી છે એ જ ગામમાં રજીસ્ટ્રેશન થવું જોઈએ કેમકે ગાડી તો તો સેમ જિલ્લામાં થાય છે તો લગ્ન બીજા જિલ્લામાં શું કામ

હું ગુજરાતના બધી પાર્ટીના બધી જ્ઞાતિના બધા ધર્મના બધા વિનંતી કરું છું ભાઈ મારી વાત વ્યાજબી હોય સાચી હોય તો તમે આ બધું વિડીયો શેર કરીને લોકો સુધી પેલા વાત પહોંચાડો કેમકે લોકો જાગૃત થશે તો જ મુખ્યમંત્રી અને સરકાર એક્શન લેશે લોકો ઊંઘતા રહેશે તો મેં આપેલી કાગળની કોઈ કિંમત નથી એને લીધું સિક્કો માર્યો આ ખૂણામાં મૂક્યું તે ખૂણામાં મૂક્યું જૂનું થઈ ગયું વાત પૂરી થઈ ગઈ એટલે લોકો જો રસ લેશે લોકો જો આમાં જોડાશે તો જ આ રસ્તો નીકળશે એવી મારી લાગણી છે એટલે હું બધાને આજે બસ આ માહિતી આપી છે કે તમારા વતી તમે બધા મને આશીર્વાદ આપીને ધારાસભ્ય બનાવો તો મેં આ માંગણી સરકારમાં મૂકી છે તમારા વતી તમને મારી વાત યોગ્ય લાગી હોય તો તમે મને સપોર્ટ આપજો બાકી મને કઈ સૂચન આપવા જેવું હોય તો સૂચન આપજો જય જય ગુજરાત